Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સમોસા. સમોસા આજે આપણે અલગ રીતે જ બનાવશું અને એકદમ ઝડપથી બની જાય. કોઈ મહેમાન આવ્યા હોય અને એ સમોસાના શોખીન હોય તો આપણે ઝડપથી સમોસા બનાવી શકીએ એવી રીતે આજે સમોસા બનાવશું. તો એના માટે આપણે અહીંયા સાત બટેકા બાફી લીધા છે અને અડધી ચમચી જેટલા આપણે અજમા લીધેલા છે, એક ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, અડધી ચમચી આપણે ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે બે વાટકી જેટલો અહીંયા મેંદો લીધેલો છે. તમે આ જગ્યા ઉપર મેજરિંગ કપનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બધા પાસે મેજરિંગ કપ ન હોય એટલા માટે મેં અહીંયા બે વાટકી જેટલો મેંદો લીધેલો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. મોણ માટે તેલ અને લોટ બાંધવા માટે પાણી. તો પહેલાં આપણે લોટ જે આપણે સમોસાના સ્ટફિંગ માટે જે લોટ બાંધી લેશું એ પહેલાં મેંદાનો લોટ આપણે બાંધી લેશું. તો અહીં આપણે મેંદાને લઈ લેશું કાથરોટમાં. અહીંયા આપણે અજમા ઉમેરશું, એને મસળીને ઉમેરશું. આનાથી આપણે પાચન સરસ થઈ જાય. તો અજમા ખાસ ઉમેરજો અને એનો સ્વાદ પણ મસ્ત એવો આવે છે. અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરશું અને મોણ માટે આપણે તેલ ઉમેરશું. અહીંયા તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આજે આપણે તેલનો ઉપયોગ કરીએ છીએ. અગાઉ આપણે સમોસા બનાવેલા જ છે. એક ચમચો આપણે મોણ ઉમેરશું, વધારે જરૂર પડશે તો પાછું આપણે ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણા આખા લોટની અંદર એકદમ મસ્ત એવું આપણું મોણ મિક્સ થઈ જવું જોઈએ. આપણા કણ કણની અંદર સરસ મોણ દેવાઈ જાય તો આપણા સમોસા એકદમ મસ્ત એવા ક્રિસ્પી થાય છે. આવી રીતે આપણે સરસ મોણને ભેળવી દેવાનું, એટલે કે મિક્સ કરી લેવાનું. તો અહીં આપણું મસ્ત એવું મોણ દેવાઈ ગયું છે. તમે આમ મુઠ્ઠી બાંધશો તો મુઠ્ઠી બંધાઈ જાય તો આપણે સમજવાનું આપણું મોણ સરસ દેવાઈ ગયું છે અને આપણે આનો કઠણ લોટ બાંધવાનો છે. તો આપણે હવે સરસ ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે કઠણ લોટ બાંધશું. એક હારે પાણી નહીં ઉમેરવાનું આમાં. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટને આપણે બાંધવાનો છે. આ લોટ ઢીલો ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું.
અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે આવો કઠણ લોટ બાંધવાનો, કઠણ જ લોટ બાંધવાનો અને ઢીલો નહીં બાંધવાનો. હવે આપણે આને અડધી કલાક સુધી રેસ્ટ થવા દેશું. ભીનું કપડું ઢાંકી અને આને રાખી દેશું અને અડધી કલાક આપણે રેસ્ટ થવા દેશું આને. અહીંયા આપણે લોટ બાંધીને સાઈડ ઉપર રાખી દીધો છે. હવે આપણે આનો માવો તૈયાર કરી લઈશું, સ્ટફિંગ એટલે કે. તો બટેટાની એક આવી ઝીણી ખમણી આવે છે, એની અંદર આપણે બટેકાને ખમણી લેવાના, જે આપણે આદુ ખમણવાની ખમણીથી એકદમ, એટલે જરાય ક્યાંય કણી ન આવે બટેકાની, એવી રીતે આપણે બટેકાને સરસ ખમણી લેવાના. જો અહીંયા મસ્ત એવા આપણા બટેકા ખમણાય છે. અહીંયા આપણે બટેટા ખમણાઈ ગયા છે. અહીંયા ગરમ મસાલો જે લીધેલો અડધી ચમચી જેટલો એ ઉમેરી દેશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ આપણે મીઠું આપણે બાફવામાં નાખેલું. અને આપણે એક આપણા સિક્રેટ વસ્તુ આપણે આની અંદર ઉમેરવાના છીએ. આપણે આ માવાને સાતળવાનો નથી, એટલે આપણે અહીંયા કોર્નફ્લો ઉમેરવાના છીએ. બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લો ઉમેરશું, એટલે એકદમ સરસ આપણો આ માવો ડ્રાય થશે. આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણો માવો મિક્સ થઈ ગયો છે સરસ. તો આપણે લીલા ધાણા ઉમેરશું અંદર. ગળપણ માટે એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને ખટાશ માટે અડધું લીંબુ ઉમેરશું આપણે. આ બધું આપણે હાથેથી સરસ મિક્સ કરી લઈશું. અહીંયા મસ્ત માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સમોસાને તૈયાર કરી લઈશું.
તો આપણો લોટ એકદમ મસ્ત એવો બંધાણો છે. જો ઉપરથી સફેદ સફેદ ડોટ પણ આવી ગયા છે. હવે આપણાને સરસ કૂણવી લેશું. પછી એની અંદરથી લુવા કરી અને આપણે એક અલગ જ રીતે આપણે સમોસા તૈયાર કરવાના છે. એકદમ ઝડપથી બની જશે. તો અહીંયા આપણે એક મોટો લુવો લઈ લેશું ને એનીમાંથી એમાંથી મોટી રોટલી વણશું આપણે. એમાંથી આપણે સમોસા તૈયાર કરશું. સરસ આપણે મોટી રોટલી વણી લેવાની છે પાટલાના સાઈઝની. તો અહીંયા આપણે પાટલાના માપની રોટલી વણાઈ ગઈ છે. આટલી થિકનેસવાળી વણવાની. તમે આમ ઉચકશો ને એટલે એ પાછી સકોડાઈ જાય, એટલે કે એકદમ ભેગી થઈ જાય. જો તો હવે આપણે આમાં વચ્ચે વાટકી રાખશું. ફરતો માવો આપણે લગાવી દેવાનો છે. સાઈડ ઉપર આપણે માવાને લગાવી દેવાનો. રીતે પાતળો પાતળો જ લગાવવાનો, બહુ એકદમ જાડો માવો નહીં લગાવવાનો. બધે આ માવો આપણે લગાવી લેવાનો છે. અહીંયા આપણે માવો સરસ લગાવી દીધો છે. તો વચ્ચે આટલો ભાગ કોરો રાખવાનો. અને હવે આપણે સેન્ટરથી આપણે પહેલાં અહીંયા પાણી લગાવી દેવાનું વચ્ચે એકદમ સરસ. અહીંયા આપણે પાણી લગાવી દેવાનું છે અને વચ્ચેથી આપણે કાપો પાડવાનો છે આવી રીતે. પછી ચાર ભાગ કરવાના છે આના. પછી એની વચ્ચેથી પાછો આપણે ભાગ પાડવાનો. એની વચ્ચેથી પાછો આપણે આવી રીતે ભાગ લેવાનો. હવે આપણે આ સમોસાને તૈયાર કરવાના છે. અહીંયા આપણે અહીંથી ઉપાડી ઉપાડીને થોડું ખેંચવાનું આવી રીતે અને એકદમ ટાઈટ આપણે આનો રોલ લેવાનો છે. અહીંયાથી એકદમ ફિટ ટાઈટ ઓન ટાઈટ છેક સુધી આપણે આને રોલ લેવાનો છે.
અને આને આપણે અહીંયા ચીપકાવી દેવાનું. આપણો રોલ ખુલી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે બધા રોલ તૈયાર કરવાના છે. જો છે ને મસ્ત ઝડપથી બની જાય આપણા સમોસા, તો મહેમાનને પણ ખૂબ મજા આવી જાય કે આ અલગ જાતના એક ટેસ્ટી એવા સમોસા તૈયાર થશે આપણા. તો આવી જ રીતે આપણે બધા સમોસાને તૈયાર કરશું. હજી એકવાર બતાવી દઉં તમને. અહીંથી ઉપાડીએ ત્યારે આપણે આમ સેજ ખેંચવાનું અને પછી આપણે આને એકદમ દબાવી દેવાનું અને ટાઈટ રોલ લેવાનો આપણો અહીંયાથી. આવી રીતે આપણે રોલ તૈયાર કરવાના છે. તો બધા રોલ આપણે એવી જ રીતે તૈયાર કરી લેશું. હવે આપણે બીજી રીતે સમોસા તૈયાર કરશું. એને પણ આપણે પહેલાં ગોળ રોટલી વણી લેવાની છે. તો અહીં આપણે સેમ એ જ રીતે વણી લીધી છે રોટલીને. આને પણ આપણે ચાર ભાગ કરીને સેમ એ રીતે ભાગ પાડવાના છે. અહીંયા આપણે આઠ ભાગ કરી લીધા છે. તો હવે આપણે આના ફરતે અહીંયા પાણી લગાવવાનું આ સાઈડ. તો અહીંયા આપણે વચ્ચે માવો રાખી દેવાનો. આવી રીતે બધા આપણે માવો રાખી દઈશું બધા પાર્ટમાં. આવી રીતે બધા પાર્ટને ગોઠવી દેવાનું ને ફરતી સાઈડ આપણે અહીંયા બધી કિનારી ઉપર આપણા પાણી લગાવી લેવાનું છે બધામાં. સરસ આપણા સમોસા ચોંટી જાય. તો અહીંયાથી આ ભાગ ઉપાડી અને અહીંયાથી આપણે આ જોઈન્ટ કરવાનો છે. આવી રીતે આમ દબાવી દેવાનો છે આ. પછી આ ઉપાડી લેવાનો, માવાને આપણે આમ દબાવી દેવાનો. પછી આ ભાગ છે એને અહીંયા લગાવી અને પાછું આપણે આમ ચીપકાવી દેવાનો અને આ ભાગને આપણે આવી રીતે દબાવવાના. ન ચોટે તો સેજ પાણીવાળું કરવાનું આવી રીતે. તો આપણું મસ્ત એવા નાના નાના સમોસા તૈયાર થઈ જશે. તો બધા સમોસા આપણે આવી રીતે વાળી લેશું. બે રીતે સમોસા તૈયાર કર્યા. અહીંયા આપણે બે રીતે સમોસા તૈયાર કર્યા છે. એકદમ ઝડપથી ફટાફટ આપણા આ સમોસા તૈયાર થઈ જાય છે. તમને વાળતા ન આવડે તો પણ ઝડપથી આ વાળી જાય છે અને એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને સાઈડ ઉપર તેલ પણ તપવા રાખી દીધું હતું, એ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સમોસાને તળી લેશું.
ગેસને આપણે મીડિયમ રાખશું. ગેસને આપણે મીડિયમ રાખશું એટલે આપણા સમોસા એકદમ ઉપરથી ક્રિસ્પી થશે સરસ. તો અહીં આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે એને બહાર લઈ લેવાના. તો અહીંયા આપણે સમોસાને બહાર લઈ લેશું. તેલ બહુ ગરમ થઈ ગયું છે. રીતે આપણે બીજા સમોસાને પણ સરસ તળી લેશું. આને પણ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આને પણ આપણે તળવાના છે. ગેસ મીડિયમ જ રાખજો એટલે સરસ થશે, નહીંતર એ ઉપરથી બળી જશે ને એકદમ સરસ થશે ને એ કાચા રહેશે. થોડી વાર રહીને આપણે એને પલટાવશું. આપણી ચેનલ ઉપર અગાઉ પણ સમોસા બનાવેલા, એ હાથેથી વાળીને કઈ રીતે તૈયાર કરવા એ પણ રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આપણા એક સબસ્ક્રાઈબરે કમેન્ટ કરેલી કે સમોસા બનાવો, પણ હું નામ અત્યારે ભૂલી ગઈ છું. એને મને કમેન્ટ કરેલી કે સમોસા બનાવો, તો આજે આપણે સમોસા બનાવેલા છે. તેવા આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણે બે રીતે અહીંયા સમોસા તૈયાર છે. આ સમોસાના સ્ટફિંગની અંદર આપણે આજે કોર્નફ્લો ઉમેરેલો છે. તમારી પાસે કોર્નફ્લો ન હોય તો ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. એ પણ ન હોય તો તમે પૌવા એકદમ મિક્સર જારની અંદર દળી અને પીસી અને ઉમેરી શકો છો. તો એકદમ આપણો માવો સરસ ડ્રાય થશે અને તમારે એનો વઘાર કરવાની પણ જરૂર નહીં પડે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.